ગમ્મત સાથે જ્ઞાન ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. તો આપણે Highcourt Driverના કોલ લેટર છે એ નીકળવા મળ્યા છે. જો કોઈ વિદ્યાર્થીઓને બાકી હોય તો કાઢી લેજો, બરોબર છે. હવે જોઈએ આપણે છેલ્લી ઘડીના પ્રશ્નો થોડાક મોસ્ટ આઈએમપી છે એ જોઈએ. મોટર વાહન અધિનિયમ 1988માં છે એ સુધારો કયા વર્ષે કરવામાં આવ્યો, બરોબર છે. બાકી જો મૂળ અધિનિયમ છે આપણે જોવા જઈએ તો કયો આવશે? 1988. એમાં વિદ્યાર્થી મિત્રો તમારો રાઈટ આન્સર આવશે 2019. શું આવશે? 2019. ડન. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ. નવા કાયદા મુજબ હેલ્મેટ વગરના વાહન જો કોઈ ચલાવે, બરોબર, તો એમાં દંડ છે કેટલો થઈ શકે છે? વિદ્યાર્થી મિત્રો, તમે આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો ગમ્મત સાથે જ્ઞાન ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આપણે પેપર સોલ્યુશન લાવશું અને કટ ઓફ માર્ક કેટલું મેરિટ રહેશે એનો પણ લેક્ચર લાવીશું, એટલે ખાસ એટલે ખાસ છે એ જોડાઈ દેજો. નીચે ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ગ્રુપમાં જોડાઈ જશો ને તો ટોટલ માહિતી તમને મળી રહેશે, એટલે ખાસ ત્યાં જોડાઈ જજો. તો આમાં વિદ્યાર્થી મિત્રો તમારો રાઈટ આન્સર આવશે 1000 રૂપિયા છે એ નવા કાયદા મુજબ જો હેલ્મેટ વગરના વાહન ચલાવે તો દંડ થઈ શકે છે. ત્રીજો પ્રશ્ન, દારૂ પીને જો વાહન ચલાવતા હોય અને પ્રથમ વખત ગુનો કરે તો કેટલા રૂપિયાનો દંડ અને સજા થઈ શકે? તો વિદ્યાર્થી મિત્રો 1000 રૂપિયાનો દંડ અને 6 મહિના સુધીની સજા છે એ દારૂ પીને જો કોઈ વાહન ચલાવે તો પ્રથમવાર કસૂરવાર ઠરે તો થઈ શકે છે. સગીર દ્વારા વાહન ચલાવવાના કિસ્સામાં વાહન માલિકને છે એ રૂપિયા 25,000નો દંડ થઈ શકશે. કેટલો દંડ થશે? 25,000નો. ખાસ એટલે ખાસ યાદ રાખજો. જો કોઈ ઇમરજન્સી વાહનો હોય, એને જો એમ્બ્યુલન્સ હોય કે ફાયર બ્રિગેડ હોય, એને જો કોઈ રસ્તો ન આપવા બદલ છે એ રૂપિયા 10,000ના દંડની જોગવાઈ છે. કોઈ એમ્બ્યુલન્સ હોય, ફાયર બ્રિગેડ હોય, અચાનક કોઈ જગ્યાએ આગ લાગી હોય અને એ ફાયર બ્રિગેડવાળાને બોલાવ્યો હોય અને જો કોઈ રસ્તો ન આપે તો એને 10,000 રૂપિયાનો દંડ થઈ શકે છે. પછી કોઈ દર્દી હોય એને ઇમરજન્સી હોસ્પિટલે લઈ જવાનું હોય અને એ પણ જો ના મળે તો એમને પણ રૂપિયા 10,000નો દંડ થઈ શકે છે. છઠ્ઠો પ્રશ્ન, લાયસન્સ વગર જો વાહન કોઈ ચલાવતું હોય તો રૂપિયા 5,000ના દંડની જોગવાઈ છે નવા કાયદા મુજબ, ખાસ યાદ રાખજો. લાયસન્સ સસ્પેન્ડ થયા બાદ પણ જો વાહન ચલાવવા પર કેટલો દંડ થઈ શકે છે? તમારું લાયસન્સ સસ્પેન્ડ થયું હોય છતાં પણ જો વાહન કોઈ ચલાવે તો એમાં રૂપિયા 10,000ના દંડની જોગવાઈ છે.
Over speeding માટે પ્રથમ વખત કોઈ વાહન છે એ ઓવર સ્પીડ, બરોબર છે, એ વ્હીકલના પ્રકાર હોય એના પ્રમાણમાં 1000થી 2000 રૂપિયા સુધીનો છે એ દંડ થઈ શકે છે. જો ઓવર સ્પીડથી જો કોઈ પણ વધારે વાહન ચલાવતું હોય તો પ્રથમ વખત છે એ વ્હીકલ કેવું છે એના પ્રમાણમાં છે રૂપિયા 1000થી 2000 સુધીનો દંડની જોગવાઈ છે. હવે માનો કે કોઈ ડ્રાઇવિંગ કરતી વખતે મોબાઈલ ફોનનો ઉપયોગ કરતો હોય તો રૂપિયા 5000ના નવા દંડની જોગવાઈ છે નવા કાયદા પ્રમાણે કરવામાં આવી છે. ખાસ એટલે ખાસ બધા પ્રશ્નો મોસ્ટ આઈએમપીના પૂછાય તેવા છે, એટલે ખાસ યાદ રાખજો. મોટર વાહન અધિનિયમ 1988ની કલમ હેઠળ નોન ફોલ્ટ ડાયબિલિટી છે, બરાબર છે. નોન ફોલ્ટ ડાયબિલિટીનો સિદ્ધાંત આપવામાં આવે છે. કઈ કલમ અંતર્ગત છે નોન ફોલ્ટ લાયબિલિટીનો સિદ્ધાંત આપવામાં આવે છે? તો કલમ 140 આવશે, બરોબર છે. 1988ની કઈ કલમ કે તો ખાસ યાદ રાખજો. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ. વીમા વગર વાહન ચલાવવા બદલ કેટલો દંડ થઈ શકે છે? તમારી પાસે વીમો નથી અને તમે વાહન ચલાવો છો તો રૂપિયા 2000ના દંડની જોગવાઈ કરવામાં આવી છે. હવે જો તમે સીટ બેલ્ટ નથી પહેરો ને જો વાહન ચલાવો છો તો રૂપિયા 1000ની દંડની જોગવાઈ છે એમાં કરવામાં આવી છે. વાહનમાં જો ઓવરલોડિંગ હોય, બરાબર છે, ઓવર સ્પીડિંગ ને ઓવરલોડિંગ બંને અલગ અલગ છે એટલે ખાસ યાદ રાખજો, તો રૂપિયા 20,000ના દંડની જોગવાઈ કરવામાં આવી છે ઓવરલોડિંગમાં, બરાબર છે. વાહનનું રજિસ્ટ્રેશન એટલે કે આરસી સાથે ન રાખવા બદલ છે એ રૂપિયા 2000ના દંડની જોગવાઈ કરવામાં આવી છે કે તમારી પાસે આરસી બુક ના હોય, વાહનનું રજિસ્ટ્રેશન સર્ટિફિકેટ ના હોય, આરસી બુક વાહનનું રજિસ્ટ્રેશન સર્ટિફિકેટ ન હોય તો રૂપિયા 2000ના દંડની જોગવાઈ કરવામાં આવી છે નવા કાયદા મુજબ, બરાબર છે. મોટર વાહન અધિનિયમ જો 1988નો તમને પૂછે કે મોટર કેબમાં ડ્રાઈવર સિવાય છે એ કેટલા મુસાફરો બેસાડી શકાય છે મોટર કેબમાં, તો 6 કરતાં વધુ નહીં, ખાસ યાદ રાખજો, કેટલા? 6 કરતાં વધુ નહીં. દારૂ પીને વાહન ચલાવવા બદલ બીજી વખત કસૂરવાર ઠરે તો કેટલા? જો પ્રથમ વખત તો આપણે જોઈ ગયા, બીજી વાર જો આવે તો 15,000 રૂપિયાનો દંડ અને 2 વર્ષ સુધીના દંડની જોગવાઈ છે એ કરવામાં આવી છે, ખાસ યાદ રાખજો. નવા કાયદા હેઠળ ડ્રાઇવિંગ માટે બધાને ખબર હોય છે 18 વર્ષ છે એ માન્ય રહેશે, બરાબર છે. મોટર વાહન અધિનિયમ હિટ એન્ડ રનના કેસમાં મૃત્યુના કિસ્સામાં વળતર છે રૂપિયા 2 લાખ સુધીના વળતરની જોગવાઈ નવા કાયદા મુજબ કરવામાં આવી છે.
ખતરનાક રીતે વાહન ચલાવવા બદલ, બરાબર છે, ડેન્જરસ વાહન ચલાવતું હોય ને કોઈક ડ્રાઇવિંગ કરતું હોય, બીજાને એક્સિડન્ટ કરવાને કરી દે એવી રીતે, બરાબર છે. આવી જો ભયજનક રીતે વાહન ચલાવતું હોય તો વાહનના પ્રકાર મુજબ પણ છે અલગ અલગ વ્હીકલ પ્રમાણે 1000થી 5000 રૂપિયા સુધીનો દંડ થઈ શકે છે. વ્હીકલ કેવું છે એના પર આધાર રાખતું હોય એટલે 1000થી 5000 હોય, બરાબર, ખાસ યાદ રાખજો. વાહન ચલાવતા સમયે સગીર વાહન ચલાવવાને બદલે તેના માલિક કે વાલીને કેટલા વર્ષ માટે જેલની જોગવાઈ છે? બરાબર છે, 3 વર્ષ. કે વાહન ચલાવતા સમયે સગીરના વાહન ચલાવવા બદલ સગીર હોય એ વાહન ના ચલાવી શકે છતાં પણ ચલાવે તો તેનો જે માલિક હોય કે વાલી હોય એને 3 વર્ષ સુધીની જેલની સજા થઈ શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતા આદર્શ પ્રશ્નો. શું હતા? આદર્શ પ્રશ્નો. આશા રાખું છું કે પ્રશ્નો સારા લાગ્યા છે. આજે થઈ વિદ્યાર્થી મિત્રો 7 તારીખ, 10 તારીખે પરીક્ષા છે. આપણે 8 અને 9 2 દિવસમાં ખૂબ સારા એવા પ્રશ્નો લાવીશું. માટે ટેલિગ્રામ ગ્રુપમાં જોડાઈ જજો, ત્યાં ટોટલ ડિટેલેડ કોર્સની લિંક મળી જશે તમને. મળીએ મિત્રો નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટ આવી વાત સાથે. Thank you મિત્રો. અને બીજું ખાસ મિત્રો એક અપડેટ તમને દઈ દઉં હજી કે જ્યારે તમે પરીક્ષા દેવા જાઓ છો ત્યારે કોલ લેટરમાં જેટલી પણ સૂચના છે એ એકવાર એનો અભ્યાસ કરી લેજો. ખાસ એટલે ખાસ એનો અભ્યાસ છે એકવાર ફરજિયાત કરી લેજો. ટોટલ સૂચના છે ધ્યાનથી અને શાંતિથી સાંભળી લેજો, જોઈ લેજો, તમારે શું શું છે એ સાથે લઈ જવાનું છે, કંઈ ક્ષતિ કે ભૂલ નથી ને, ટોટલ સૂચનાઓનું તમારે પાલન કરવાનું છે. આટલી બાબતો ધ્યાનમાં રાખીને છે તમારે હાઈકોર્ટ ડ્રાઈવરની છે એ પરીક્ષા દેવા જવાનું છે અને બધાને સારા માર્ક આવે એ માટે બધાને બેસ્ટ ઓફ લક, બરાબર છે. લેક્ચર સારો લાગે તો એકવાર કોમેન્ટ અવશ્ય કરજો, બરાબર છે મિત્રો. મળીએ મિત્રો નેક્સ્ટ લેક્ચરમાં નવા હજી ઘણા બધા પ્રશ્નો 2 દિવસમાં તમને આપીશ. Thank you મિત્રો.